નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજે થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 20/1/2024, વાર શનિવાર. થરા અને થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ થરા અને થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ.
તો ખેડૂત મિત્રો, આજે આપણે થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 20/1/2024, વાર શનિવાર. થરા માર્કેટ યાર્ડમાં રાયડો 960થી 978 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1128થી 1165 રૂપિયા. ચણાની વાત કરીએ તો 966થી 1025 રૂપિયા, મગ 1200થી 1248 રૂપિયા, બાજરીનો ભાવ 460થી 501 રૂપિયો. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 520થી 590 રૂપિયા, કપાસ 1400થી 1425 રૂપિયા. તો ખેડૂત મિત્રો, થરા માર્કેટના પણ ભાવની વાત કરીએ. આગળ વાત કરીશું આપણે થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો સાથે શેર કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો. ખેડૂત મિત્રો, થરાદ માર્કેટમાં જીરું 4311થી 5750 રૂપિયા. રાયડાના બજાર ભાવની વાત કરીએ તો 970થી 1028 રૂપિયા, ગુવાર 986થી 1050 રૂપિયા. ત્યારબાદ એરંડાના બજાર ભાવ 1090થી 1160 રૂપિયા, બાજરી 465થી 500 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે થરા અને થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ આપણે. અને રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો તબ તક કે લીએ અગલે વીડિયો में.